રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પણ ગોડાઉનમાંથી શંકાસ્પદ અનાજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો. બે બોલેરો વાહન પણ કબજે કર્યા.
ઉપલેટાના મામલતદાર નિખિલ મહેતાએ ઉપલેટા તાલુકામાં રાશનનું અનાજનું બારોબાર વેચાણ થાય તે પહેલા આ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. ઉપલેટા મામલતદાર નિખિલ મહેતાએ આગવી ઢબથી તપાસ કરી તેની માહિતી મળેલ કે આ રસ્તા અનાજનો કાળો કારોબાર અને કૌભાંડ ધોરાજીમાં પણ ચાલી રહ્યો હોય ત્યારે જવાબદાર તંત્ર અને જવાબદાર અધિકારીઓને સૂચના આપી અને ધોરાજીનું તંત્ર સફાળું જાગ્યું અને ધોરાજીના જૂનાગઢ રોડ પર આવેલ પ્લાસ્ટિકના કારખાના નજીક એક શંકાસ્પદ ગોડાઉનની જાણકારી મળી. ત્યારબાદ પ્રાંત અધિકારી, ધોરાજી મામલતદાર, નાયબ મામલતદાર, પુરવઠા ટીમ ત્યાં પહોંચી અને આ ગોડાઉનમાં શંકાસ્પદ સરકારી અનાજ અને બિલ વગરનું અનાજનો જથ્થો જપ્ત કરવામાં આવેલ. આ અનાજનો જથ્થો બે બોલેરો વાહનનો કબજો લઈને સીઝ કરાયો, ધોરાજી પોલીસને સોંપવામાં આવ્યો. આ અનાજની કુલ બેગ સાતસો એકવીસ, અંદાજ છત્રીસ હજાર કિલો અનાજ, અંદાજે કિંમત રૂપિયા બાર લાખ ચોત્રીસ હજાર આઠસો અને બે બોલેરો ગાડી જેની કિંમત દસ લાખ કબજે કરીને ધોરાજી પોલીસને સોંપવામાં આવેલ. ધોરાજીના જૂનાગઢ રોડ પર આ ગોડાઉન ભાડે રાખનારનું નામ માલવિયા અહમદ જમાલનું જાણવા મળેલ અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેવી માહિતી મળેલ હતી. પણ આવું સૌરાષ્ટ્ર, gujarat કે ભારતભરમાં જે ગરીબોને સરકાર તરફથી રાશન કાર્ડ દ્વારા અનાજનું વિતરણ કરવામાં આવે છે એ જ અનાજ ગરીબોનું ન હોય અને જરૂરિયાતમંદ ન હોય તેવું પણ રાશન કાર્ડમાં રાખીને સરકારી યોજના અંતર્ગત અનાજ લઈ લેવામાં આવે, પછી આ જ અનાજનો જથ્થો બારોબાર સગે વગે કરીને વહેંચી દેવામાં આવતું હોય એવો દેશવ્યાપી કૌભાંડ ચાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ અનાજનું વધુ રકમ આપીને જે તે વેપારી અનાજની ખરીદી કરી તેને બારોબાર સગે વગે કરીને વહેંચીને તગડો નફો મેળવી રહ્યા હોય. આ સરકારી અનાજનો વેપલો જો સરકાર યોગ્ય તપાસ કરે તો દેશવ્યાપી આ મોટું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. ઉપલેટાના મામલતદાર નિખિલ મહેતા અને ધોરાજીના પ્રાંત અધિકારી, ધોરાજી મામલતદાર, નાયબ મામલતદાર, પુરવઠા ટીમ અને નિષ્ઠાપૂર્વક પોતાની કામગીરી કરવામાં આવી તે પણ ધન્યવાદ.
બે દિવસ પૂર્વે અમો અમારા વિસ્તારમાં ફેરણીમાં હતા. તે દરમિયાન ઢોલકી ગામ નજીક હાઈવે ઉપરથી એક છોટા હાથી પ્રકારનું શંકાસ્પદ વાહન પસાર થતાં તેને અટકાવી તપાસતા એમાં ચોખાનો જથ્થો હતો. તેના બિલ કે પાવતી માંગતા તેની પાસે ન હોય, આ જથ્થો સરકારી જણાતા અમોએ સીઝરની કાર્યવાહી કરેલ હતી. આ વાહન ચાલકની પૂછપરછ કરતા આગળ ધોરાજી ખાતે એ જથ્થો વેચવા જતો હતો એવી માહિતી મળતા આ માહિતી અમોએ ધોરાજી એસડીએમ સાહેબને અને મામલતદાર સાહેબને આપેલી. એ અનુસંધાને ગઈકાલે ત્યાં પણ કાર્યવાહી થયેલ છે. આ જથ્થો ફેરી કરીને, એટલે કે નાગરિકોના ઘરે ઘરે જઈને તેણે ઉધરાવેલ હોવાનું જણાવેલ, જેથી હું હું નાગરિકોને અપીલ કરું છું કે સરકારશ્રી દ્વારા જે મફત રાશન આપવામાં આવે છે એ જરૂરિયાતમંદો માટે છે. જો તમારે જરૂરિયાત ન હોય તો સ્વેચ્છાએ તમે તમારો જથ્થો જતો કરો, જેથી જરૂરિયાતમંદ સુધી પહોંચે. વિકલ્પે અમો આવનારા દિવસોમાં આવા ગામોએ જે લાભાર્થીઓ છે એનું ક્રોસ વેરિફિકેશન પણ કરાવશું અને આ દરમિયાન જે કોઈ પણ આવા વ્યક્તિઓ જણાઈ આવશે એમનો જથ્થો તંત્ર બંધ કરી દેશે.